2024ના રોજ સાંજે 7 વાગે જોજો યુટ્યુબ ચેનલ પર આ ફિલ્મનું ટ્રેલર રિલીઝ થવાનું છે.
મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ફિલ્મ ભાઈની બેની લાડકી. તો મિત્રો, આ ફિલ્મનું તમને ટ્રેલર મિત્રો ક્યારે જોવા મળવાનું છે? તો મિત્રો, આજે આ વિડીયોમાં વાત કરવાના છે મિત્રો, ભાઈની બેની લાડકી. મિત્રો, ટ્રેલર તમને જોવા મળવાનું છે આજે. તો આજે મિત્રો, ક્યારે તમને આ ફિલ્મનું ટ્રેલર જોવા મળશે? તો મિત્રો, આજે વિક્રમ ઠાકોરનું ધમાકેદાર ટ્રેલર તમને આજે સાંજે 7 વાગે જોજો એપ યુટ્યુબ ચેનલની અંદરથી મિત્રો રિલીઝ કરવામાં આવવાનું છે. તો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ફિલ્મ ભાઈની બેની લાડકી, તો આજ રાતે ટ્રેલર તમને જોવા મળશે જોજો એપની અંદર અને સાંજે 7 કલાકે તમને જોવા મળશે. તો મિત્રો, જોવાનું ભૂલતા નહીં. જબરજસ્ત વિક્રમ ઠાકોરની ફિલ્મ ભાઈની બેની લાડકી આવી રહી છે અને આ ફિલ્મ સુપરસ્ટાર વિક્રમ ઠાકોર તમને જોવા મળવાના છે એક નવા અંદાજની અંદર અને ભાઈ બહેનની ફિલ્મ છે. રક્ષાબંધનના પવિત્ર તહેવારોમાં ભવ્ય રજૂઆત. તો મિત્રો, જબરજસ્ત ફિલ્મ આવી રહી છે વિક્રમ ઠાકોરની. વિક્રમ ઠાકોર તેમના ચાહક મિત્રો માટે મિત્રો નવી નવી ફિલ્મો લઈને આવતા હોય છે અને તેમની નવી નવી ફિલ્મો તેમના ચાહક મિત્રોને મિત્રો ખૂબ જ ગમતી હોય છે. તો લઈને આવી રહ્યા છે ભાઈની બેની લાડકી. આ ફિલ્મના નિર્માતા નિર્દેશક કે કે મકવાણા અને ક્રેપિક્રોન ફિલ્મ્સ પ્રસ્તુત કરે છે. In association Shri Harimohan films, DM Kotwal film અને પ્રભાવી ફિલ્મ્સ. તો જબરજસ્ત વિક્રમ ઠાકોરની ફિલ્મ છે અને આ ફિલ્મનું જોજો એપ યુટ્યુબ ચેનલની અંદરથી મિત્રો, યુટ્યુબની અંદર જોજો, યુટ્યુબની અંદર ઓફિશિયલ ટ્રેલર તમને આજે રાત્રે 8 વાગે, 7 વાગે તમને જોવા મળી જશે. તો જોવાનું મિત્રો ભૂલતા નહીં, વિક્રમ ઠાકોરની ફિલ્મનું ટ્રેલર ભાઈની બેની લાડકી. તો વિડીયો को મિત્રો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં.
નમસ્કાર. આવતીકાલે એટલે કે તારીખ 2/8/2024ના રોજ મારી ફિલ્મ ભાઈની બેની લાડકીનું ટ્રેલર સાંજે 7 વાગે રિલીઝ થવા જઈ રહ્યું છે. તો આ ટ્રેલરને ચોક્કસ તમે જોજો, લાઇક કરજો અને આ ટ્રેલર જોજો યુટ્યુબ ચેનલ ઉપરથી આવવાનું છે. તો આગળની જે પિક્ચરો મારી તમે પસંદ કરી છે એવી રીતે આ પિક્ચર પણ તમને ખૂબ જ ગમશે અને બહુ સરસ મજાની ફિલ્મ છે. ભાઈ અને બેનના પવિત્ર પ્રેમની વાર્તા છે, તો ચોક્કસ આ ફિલ્મ તમને પણ ગમશે. તો કાલે 2/8/2024ના રોજ સાંજે 7 વાગે જોજો યુટ્યુબ ચેનલ ઉપર આ ફિલ્મનું ટ્રેલર રિલીઝ થવાનું છે. જય માતાજી.